નમસ્કાર, જય ગિરનારી મિત્રો. ગિરનારની લોકવાયકાઓ, લોકકથાઓ અને ગિરનાર વિશે કોણ નથી જાણતું? તો પુરાણકારોએ, લેખકોએ અને કવિઓએ પોતાની કલમ દ્વારા ગિરનારને બિરદાવ્યો છે અને ઉપસાવ્યો છે. ગિરનારનું પરમ સૌંદર્ય વિશિષ્ટ અને વૈવિધ્યસભર વનસ્પતિઓને આભારી છે. યોગીઓ, સંતો, સિદ્ધો અને સાધુઓનું ગિરનાર નિવાસસ્થાન છે. તેની ગેબી ગુફાઓ, કોતરોમાં અઘોરીઓ વસે છે. ગિરનારનો ઇતિહાસ પુરાણોમાં રેવત, રેવંત, રેવતક, કુમુદ, રેવતાચળ અને ઉજ્જયંત પર્વત તરીકે ઉલ્લેખ કરવામાં આવે છે. ગિરનારને વસ્ત્રાપથ ક્ષેત્ર પણ કહે છે, કારણ કે વસ્ત્રોનો ત્યાગ કરી જ્યાં સિદ્ધોએ તપ કર્યું તેથી આ ક્ષેત્રને વસ્ત્રાપથ કહે છે. ગિરનાર ક્ષેત્રની સીમાઓ ઉત્તરે ભાદર, દક્ષિણે બિલખા, પૂર્વમાં પરબધામ અને પશ્ચિમે વંથલી સુધીની ગણાય છે. એક વાર્તા મુજબ પહેલા પર્વતોને પાંખો હતી અને તેઓ ઉડતા હતા. તો આજે આપણે મિત્રો ગિરનાર સિવાય ગિરનારની પરિક્રમાની વાત જાણવાના છે અને ગિરનાર વિશે આપણે સંપૂર્ણ માહિતી આગળના વિડીયોમાં મૂકેલી છે, તો તે પણ અચૂક જોવા વિનંતી. મિત્રો, દર વર્ષે ગિરનારની પરિક્રમા થાય છે, તો જેમાં લાખો લોકો જોડાય છે. હિન્દુ ધર્મમાં શ્રદ્ધાળુઓ માને છે કે ઉઘાડા પગે ગિરનારના પગથિયા ચઢવાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. ગિરનાર ગુજરાતના ધાર્મિક સ્થળોમાંનું એક પ્રાચીન સ્થળ છે. પ્રાચીન અને અર્વાચીન બંને રીતે આ ગિરનાર ખૂબ જ પવિત્ર સ્થળ છે. તો મિત્રો, આજે આપણે ગિરનાર વિશે સંપૂર્ણ તેની પરિક્રમા વિશે જે રોચક ઇતિહાસો છે, ગિરનારની લીલી પરિક્રમાની જે વાતો છે અને એ ઉપરાંત અમુક એવી લોકવાયકાઓ કે જે તમે જાણતા નહીં હોય એવા આપણે આજે જે ગિરનારની પરિક્રમામાં રહસ્યો છે તે આ વિડીયો દ્વારા જાણવાના છે. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. ગિરનારની લીલી પ્રકારે પરિક્રમા કારતક સુદ 11થી શરૂ થતી આ પરિક્રમા શરૂ થાય છે. ગિરનારની લીલી પરિક્રમા લોકો કેમ કરે છે તે વિશે તો આશરે 24,000 વર્ષો પહેલાંની એક વાર્તા છે, જેમાં લગભગ 30,000 વર્ષ પહેલાં પૃથ્વીની ગતિ પ્રતિ કલાક 25,000 કિલોમીટરની હતી. દક્ષિણ ભારતીય સાહિત્યમાં ઉલ્લેખ છે, તેમાં કહેવામાં આવતું હતું કે પર્વતને પાંખો હતી. બ્રહ્મા ભગવાન પૃથ્વીની યોજના કરતી વખતે તેઓએ પર્વતોની પાંખોને કાપી નાખી, જેથી પવનની ગતિ પ્રતિ કલાક 20થી 100 કિમી જેટલી થઈ ગઈ. તે સમયે ગિરનારનો પર્વત દરિયામાં છુપાયેલો હતો. ગિરનાર એ હિમાલયનો પુત્ર છે, તેથી તે માતા પાર્વતીના ભાઈ થાય. માતા પાર્વતી અને શિવના લગ્ન સમારોહમાં પહેલા હિમાલયનો જન્મ વર્ષ 20,000 વર્ષ પહેલા હિમાલયમાં થયો હતો. તેની બહેનના લગ્નમાં હિમાલય જવા માટે ગિરનાર દરિયાની બહાર નીકળ્યો અને સમુદ્રથી માત્ર 25 કિમી દૂર જમીન પર સ્થિર થઈ ગયો. ગિરનારને હિમાલય જવા માટે કોઈ શક્ય ન થયું, તેથી આગામી ત્રિપુરી પૂર્ણિમા પર મા પાર્વતી ભગવાન શિવ સાથે ગિરનાર આવ્યા. શિવ પાર્વતીના લગ્નમાં સર્વ ભગવાન, ઋષિમુનિ, નવગ્રહ, અષ્ટસિદ્ધિ, નવનિધિ, 52 વીર, 64 દેવી અને 11 જળ દેવતા, નવનાગ, અષ્ટવસુ, કુબેર ભંડારી તે બધા શિવ પાર્વતી સાથે 4 દિવસ ગિરનારની પરિક્રમા કરી. તે સમય દરમિયાન બધા દેવતાઓ ગિરનારના જંગલમાં રહ્યા હતા. ત્યારથી જ આજે પણ કાર્તિકી એકાદશીથી કાર્તિકી પૂર્ણિમા સુધી તમામ દેવી દેવતાઓ ગિરનાર પર્વતના જંગલના માર્ગમાં રોકાણા હતા. તેથી મિત્રો, આજે પણ આપણે ગિરનારની પરિક્રમાનું ખૂબ જ મહત્વ રહેલું છે. તો આ ગિરનાર પર્વતના અનેક રોચક ઇતિહાસો પણ છે, તે પણ જાણીએ અને પરિક્રમા લોકો માટે એટલી ખાસ કેમ બને છે તે પણ આપણે જાણીશું કે ગિરનાર પર્વત ગુજરાતમાં શહેરથી માત્ર 5 કિલોમીટરની ઉત્તરે આવેલો આ સમૂહ છે અને ત્યાં સિદ્ધ 84ના બેસણા છે. તેની ઉપર કુલ 5 શિખરો છે. ગિરનારમાં 5 પર્વતો પર કુલ થઈ અને 866 મંદિરો આવેલા છે, જેમાં મુખ્યત્વે ગુરુ શિખર, અંબાજી, ગૌમુખ શિખર, જૈન મંદિર શિખર, માળી પરબ આ જેથી ગિરનાર પર્વતની ઊંચાઈઓના સૌથી ઊંચો આ ગિરનાર પર્વત છે. ગિરનારમાં આપણે પરિક્રમા વિશે પણ વધારે પડતું આગળ જાણીશું, પરંતુ અહીં આવતા સૌપ્રથમ આપણે ભવનાથ મંદિરમાં શિવની પૂજા થાય છે. અહીં નાગા બાવાઓ શિવરાત્રિ ઉજવવા માટે આવે છે.
પછી અહીં કુલ 9999 પગથિયા છે. એ ઉપરાંત એવું પણ કહેવામાં આવેલું છે કે કુલ 11,000 પગથિયાઓ છે, પરંતુ શાસ્ત્રોમાં ઉલ્લેખ આપણે જોઈએ તો 9999 નો હોવાનો ઉલ્લેખ થાય છે. 12થી 16મી સદી વચ્ચે બંધાયેલા આ મંદિરોમાં એક જગ્યા એવી છે કે જ્યાં 700 વર્ષના તપ પછી જૈન ધર્મના 22મા તીર્થંકર નેમિનાથ કાળધર્મ પામ્યા હતા. અંબા માતાનું અહીં મંદિર આવે છે. અહીં હિન્દુઓ, જૈનો તેના દર્શને આવે છે. 2000 પગથિયામાં આગળ જતાં આપણને થોડું ડર લાગે તેવું વાતાવરણ આવે છે. ઉપર કાળકા માતાનું મંદિર છેલ્લે આવે છે. અઘોરી બાવા તેમના શરીરે સ્મશાનની અહીં ભભૂતિ લગાવે છે. ગિરનાર એ જ્વાળામુખી દ્વારા બનેલો પર્વત છે, જેના ઉપર સિદ્ધ 84 સંતોના બેસણા છે. સંતો, શુરાઓ અને સતીઓની આ પવિત્ર ભૂમિ છે, જેના કણ કણમાં આદિકવિ નરસિંહ મહેતા જેવા અનેક જગપ્રસિદ્ધ કવિઓ જગવિખ્યાત બન્યા છે. આ પરિક્રમા કારતક સુદ અગિયારસથી ચાલુ થાય છે અને પૂનમના દિવસે, દેવ દિવાળીના દિવસે પૂર્ણ થાય છે. આ પરિક્રમા કેટલા સમયથી શરૂ થઈ એની કોઈ પાકી માહિતી નથી, પરંતુ અગાઉના સમયમાં ફક્ત સાધુ સંતો જ કોઈ પણ જાતના સામાન વિના કરતા હતા. તે દરમિયાન ભક્તિ ભજન થતા હતા. ત્યારબાદ સમય બદલાતા આ પરિક્રમા સંસારી માણસો પણ કરવા લાગ્યા, જેમાં ભોજન પ્રસાદ પણ થવા લાગ્યો. સામાજિક સંસ્થાઓ દ્વારા ત્યાં અન્ન ક્ષેત્ર પણ ચાલુ કરવામાં આવ્યા છે. આમ આ ગિરનારની પરિક્રમા ખૂબ જ પ્રચલિત છે. આ પરિક્રમાનું મહત્વ ખાસ તો એટલા માટે વધી જાય છે, કારણ કે ગિરનારમાં એક સાથે અલગ અલગ પ્રાંત, રીત રિવાજ અને પહેરવેશના લોકોની સંસ્કૃતિને જાણવાનો લોકોને મોકો મળે છે. શહેરની તમામ સુખ સુવિધાથી, તમામ તણાવથી દૂર પ્રકૃતિના ખોળે અને જંગલની હરિયાળી વચ્ચે વહેતા ઝરણાઓની સાથે કલરવ કરતા પક્ષીઓ સાથે પ્રકૃતિના ખોળામાં જીવનની ભાગદોડથી રાહત મેળવવા તેમજ તમામ પ્રકારના દુઃખોને ભૂલીને આવનાર સમયમાં સત્યને પામવા માટે લોકો આ પગપાળા પરિક્રમા કરે છે. તે દરમિયાન કેડીઓ, ધૂળિયા રસ્તાઓ, નાના મોટા ઝરણાઓ, ડુંગરો, ખીલેલી વનરાઈ અને કુદરતી સૌંદર્ય જે આપણા કાશ્મીરને પણ અહીં ઝાંખું પાડે તેવી મંત્રમુગ્ધ આપણે કરી નાખે તેવું આ વાતાવરણ હોય છે. આ કુલ ગિરનારની પરિક્રમાનો 36 કિલોમીટરનો પગપાળા રસ્તો ક્યારે પૂર્ણ થઈ જાય છે અને તેનો થાક પણ લોકોને લાગતો નથી અને ખબર પણ પડતી નથી. યાત્રાના છેલ્લા દિવસે એટલે કે કારતક સુદ પૂનમે દેવ દિવાળીએ બધા યાત્રિકો ભવનાથ તરફ વળે છે. આમ આ યાત્રાના ઘણા યાત્રિકો ગિરનાર પણ ચડે છે અને ત્યાં બિરાજમાન બધા દેવસ્થાનોના દર્શન કરે છે. તે સિવાયના યાત્રિકો ભવનાથ મહાદેવના દર્શન કરી અને ત્યાંથી દામોદર કુંડમાં સ્નાન કરી અને આ યાત્રા પૂર્ણ કરે છે. આમ આ કારતક સુદ અગિયારસથી શરૂ થતી યાત્રા દેવ દિવાળીએ શારીરિક ક્ષમતાની કસોટી રૂપ પરિક્રમા આપણી પૂરી થાય છે. 15મી સદીમાં કવિ નરસિંહ મહેતા દામોદર કુંડમાં સ્નાન કરતા હતા અને તેમના મોટા ભાગના પ્રભાતિયા તેમણે અહીં રચ્યા હોવાનું મનાય છે. પાંચ શિખરો પર આવેલા મંદિરોને જોડતા પથરીલા માર્ગ પર આગળ વધતા હિન્દુ ધર્મના વિવિધ સંપ્રદાયના અસંખ્ય મંદિરો જોવા મળે છે. તમામ ધર્મોના સ્થાપત્યો અહીં જોવા મળે છે. ગિરનાર એટલે સર્વ ધર્મના મિલનની જગ્યા જ લાગે. જીવનમાં એકવાર ગિરનારના દર્શન અવશ્ય કરવા જોઈએ. આ આવનારી પેઢી માટે અતુલ્ય વારસો છે. નમીએ ગિરનાર તુને વંદીએ ગિરનાર. ગિરનારની પરિક્રમા એ અગ્નિકૃત પર્વત છે ગિરનાર, જેના ઉપર આ સિદ્ધ 84ના સંતોના બેસણા છે. જે સંતો આ સુરાઓ અને સતીઓની પાવનકારી આ ભૂમિમાં કણ કણમાં આદિ કવિ નરસિંહ મહેતા, સાહિત્યકારો, કવિઓ અને જગવિખ્યાત ગીરના સાવજની જગ પ્રસિદ્ધિની મહેક પ્રસરી રહી છે. આવી આ ધરતીમાંથી ઘણા વર્ષોથી યોજાતી પરિક્રમા દર વર્ષે યોજાય છે, જેને લોકભાષામાં પ્રકમમાં અથવા તો લીલી પ્રકમમાં પણ કહેવામાં આવે છે. ગરવા ગિરનારની ફરતે યોજાતી આ 36 કિલોમીટરની 4 દિવસ પરિક્રમામાં જુદા જુદા સ્થળોએથી ભક્તો આવે છે. આ પરિક્રમા કુલ 5 દિવસની હોય છે. દેવ દિવાળીના દિવસે પૂર્ણ થાય છે. ગિરનારની આ પરિક્રમા સ્વયંભૂ છે. ગિરનારની આ પરિક્રમાનું મહત્વ ખાસ તો એટલા માટે વધી જાય છે કે અહીં દરેક લોકોની સંસ્કૃતિને આપણે જાણવાનો મોકો મળે છે. વિવિધ ઝરણાઓની સંગાથે સુમધુર કરતા પક્ષીઓના કલરવ સાથે પ્રકૃતિના ગોદમાં જીવનના ત્રિવિધ તાપથી રાહત મેળવવા માટે તેમજ તમામ પ્રકારનું દુઃખ ભૂલીને આવનાર સમયમાં બને તેટલું યથાશક્તિ પુણ્યનું ભાથું બાંધવા માટે પરમ સત્યને પામવા માટે આ પરિક્રમા પગપાળા યોજાય છે. તે દરમિયાન કેડીઓ, ધૂળિયા રસ્તાઓ, ડુંગરો અનેક આપણે 36 કિમીની પગપાળા રસ્તો આપણને જોવા મળે છે. તો તેમાં આપણે પરિક્રમાના સ્થળ જોઈએ તો પરિક્રમામાં સૌ પ્રથમ ભવનાથની તળેટીમાં યાત્રિકો ભેગા થઈ જાય છે. તે જ દિવસે મધરાત્રે રૂપાયતનથી સંતો, મહંતો, જિલ્લા વહીવટી અધિકારીઓ, અનેક અગ્રણીઓ, અસંખ્ય ભક્તોની હાજરીમાં દીપ પ્રગટાવીને પરિક્રમાનો પ્રારંભ કરે છે. બીજા દિવસે આ ધરાને ખૂંદતા, પ્રકૃતિને નિહાળતા, અનેક આનંદ પ્રમોદ કરતા લોકો પગપાળા પંથ કાપતા થઈ જાય છે. દિવસ દરમિયાનનો થાક પ્રથમ દિવસે થોડો ઓછો લાગે. બપોરના ભોજન માટે બધા યાત્રિકો પોતપોતાની રીતે જમવાનું બનાવીને તૃપ્ત થાય છે. આમ બીજા દિવસે રાત્રિ રોકાણ ઝીણા બાવાની મઢીએ થાય છે. યાત્રિકો માટે આ પ્રથમ વિસામો છે. અહીં શરૂઆતમાં વડલીવાળા માતાજીની જગ્યા આવેલી છે. તે પછી ઝીણા બાવાની મઢી આવે છે. અહીં નવાબી કાળમાં ઝીણા બાવા નામના સંત ધૂણી ધખાવીને રહેતા હતા, જેના નામ ઉપરથી આ સ્થળનું નામ ઝીણા બાવાની મઢી પડ્યું છે. પહેલાં તો અહીં એક ઝૂંપડી જ હતી. આજે તો અહીં ભગવાન શિવનું મંદિર છે અને ઝીણા બાવાનો ધૂણો પણ આવેલો છે. આડે દિવસે કોઈ પણ માણસ ત્યાં જોવા ન મળે. ત્યાં લાખો માણસો સાથે રાત્રિ રોકાણ કરે છે. આ દરમિયાન ઘણી બધી સંસ્થાઓ દ્વારા અન્નક્ષેત્ર પણ ચાલે છે. તેરસના દિવસે ભગવાન સૂર્યનારાયણના પ્રથમ કિરણો ધરતી ઉપર પડતાની સાથે જ બધા લોકો ચાલવાનું શરૂ કરે છે. ત્રીજા દિવસે સવારથી જ નવી તાજગી સાથે યાત્રિકો જય ગિરનારી, જય ભોલેનાથનો, જય ગુરુદાનાથ જેવા નારા લગાવતા લગાવતા અહીંથી લોકો આગળ વધી અને યાત્રિકો સવારનો, બપોરના નાસ્તા રસ્તામાં કરે છે અને અહીં અનેક સેવાભાવી સંસ્થાઓ પર લોકોની મદદે આવે છે. જંગલના ગીચ જાળી હોવા છતાં ગમે ત્યાં જગ્યા મેળવીને લોકો પડાવ નાખે છે. આમ ત્રીજા દિવસનું રાત્રિ રોકાણ માળવેલામાં થાય છે. આ સ્થળ ગિરનારની જંગલમાં મધ્યમાં આવેલું અતિ રમણીય સ્થળ છે. અહીં ખૂબ જ ઊંચી વેલો થાય છે, જ્યાં દિવસના સૂર્યના કિરણો પણ પહોંચી નથી શકતા અને તેથી જ તેમનું નામ માળવેલા પડ્યું છે. જ્યાં પણ રાત્રે ભજનીકો દ્વારા ભજન અને રાસ મંડળીની જમાવટ થાય છે. આમ યાત્રિકો પોતાનો થાક ભક્તિમય અને કુદરતી સૌંદર્યથી ભરપૂર જગ્યાએ ઉતારે છે. આમ ચૌદસની સવારે બધા ત્યાંથી ચાલવાનું શરૂ કરે છે.
ચોથા દિવસે સવારે યાત્રિકોની વણઝાર માળવેલાથી નીકળી અને ગિરનારની પૂર્વમાં થઈને દક્ષિણ તરફ વળે છે અને ધીરે ધીરે ચાલતા, વિસામો લેતા તેઓ આગળ વધે છે. આ દિવસે યાત્રાનું અંતિમ ચરણ હોવાથી શારીરિક રીતે લોકો અશક્ત વૃદ્ધ યાત્રિકો વિસામો લેતા લેતા ધીમે ધીમે આગળ વધતા હોય છે અને સાંજના સમયે આવે છે બોરદેવી. આમ પરિક્રમાનું ચોથા દિવસનું અને છેલ્લા દિવસનું રાત્રિ રોકાણ આવે છે. રળિયામણા અને મનોહર એવા આ બોરદેવી માતાજીની જગ્યામાં જ્યાં ગાઢ જંગલ છે ત્યાં બોરદેવી માતાજીનું શિખરબંધ મંદિર આવેલું છે. આ મંદિરમાં મહંત શ્રી લોકો મુજબ જણાવવામાં આવ્યું છે કે સ્કંદ પુરાણમાં આ જગ્યાનો ઉલ્લેખ જોવા મળે છે. શ્રી કૃષ્ણના બહેન સુભદ્રા અને અર્જુનના લગ્ન અહીં થયેલ છે. જગદંબામાં અંબિકા માતાજી અહીં બોરડીમાંથી પ્રગટ થયેલ છે, તેથી આ સ્થળનું નામ બોરદેવી પડેલ છે. તેથી એવી અહીં લોકવાયકા છે, જેની એક તરફ પાણી અને બીજી તરફ ગઢ ગિરનારની લીલી વનરાઈઓ જીવનનો તમામ થાક ઉતારી નાખે છે. આમ અહીં માતાજીના દર્શન કરી અને રાત્રિની મીઠી નીંદર માણી બધા સવારના યાત્રાનો પંથ આગળ કાપવાનું શરૂ કરે છે. યાત્રાના છેલ્લા અને પાંચમા દિવસે એટલે કે કારતક સુદ પૂનમે દેવ દિવાળીએ બધા યાત્રિકો ભવનાથ તરફ વળે છે અને ઘણા ખરા યાત્રિકો ગિરનાર પણ ચડે છે. ત્યાં લોકો દેવસ્થાનોના દર્શન કરે છે અને એ સિવાયના યાત્રિકો ભવનાથ મંદિર તરફ દર્શન કરી અને દામોદર કુંડમાં સ્નાન કરી અને આ પરિક્રમાને પૂર્ણ કરે છે. કારતક સુદ અગિયારસથી શરૂ થતી આ યાત્રા દેવ દિવાળીએ લોકોની શારીરિક કસોટી કરી અને આ પરિક્રમા પૂરી થાય છે. ગિરનારની અન્ય રોચક વાતો આપણે મિત્રો જાણીએ. પરિક્રમા વિશે જાણ્યું તો ગિરનારમાં ઘણી એવી રોચક વાતો છે, અનેક વિભૂતિઓ, એવી અનેક ગુફાઓ છે કે જે આજે આપણે તે વિશે જાણતા જ નથી. તો એ પરિક્રમાની અંદર આવેલી એવી રોચક વાતો છે તે આપણે જાણીએ. આજે પણ એક અનેક વિભૂતિઓ આ ગિરનારની ગુફાઓમાં આધ્યાત્મના લીન થઈ રહી છે, જેની ઉંમર 100, 200, 300 એમ સેંકડો વર્ષની પણ હોઈ શકે છે. મિત્રો, ગરવાગઢ ગિરનારના પહાડોમાં અનેક ગુફાઓ અને ગુપ્ત સ્થાનો એવા છે કે જેના કારણે ગિરનાર ઘણા સ્થાને ખૂબ પોલો હોવાનું પણ મનાય છે. આ પર્વતોમાં અનેક સંતો, મહંતો, સિદ્ધો, યોગીઓ અને અઘોરીઓ અને મહાત્માઓએ વસવાટ કરી અનેક સાધનાઓને સિદ્ધ કરેલ છે.
મિત્રો, આપણે ગિરનારના પરિક્રમાની સંપૂર્ણ જગ્યા અને પરિક્રમાની વાત કરી અને એ ઉપરાંત ગિરનારમાં અનેક એવા રોચક ઇતિહાસ અને રોચક તથ્યો છે જે લોકકથાઓ દ્વારા આપણને સાંભળવા મળ્યા છે. તો એમાંના એકાદ બે હું તમને જણાવું છું અને આગળના વિડીયોમાં આપણે વધુ એક ભાગ તરીકે ગિરનારનો ઇતિહાસ મૂકશું, તેમાં એના રોચક તથ્યો જણાવશું. તો મિત્રો, 1889 કે 90માં જે ગિરનારના બાજુના ગામમાંથી એવું કહેવાતું કે કોઈ ઉડતા સાધુ આવી અને તેના નાના છોકરાને ઉપાડી ગયા હતા. 2-3 દિવસ સુધી ત્યાં એ છોકરા સાધુને એવી રીતે ત્યાં સાધુને ગિરનારની ગુફામાં રહ્યો અને ફરીથી તેને મૂકી દેવામાં આવ્યો અને ત્યારબાદ એ પોલીસ તપાસમાં બંધ કરી દેવામાં આવી કે બાળક ઘરે આવી ગયો તો હવે શોધવાની જરૂર નથી, પરંતુ એ તથ્ય કાયમ માટે તથ્ય જ રહી ગયું. આ ઉપરાંત અનેક એવા ગિરનાર જોડે તથ્યો જોડાયેલા છે કે નેમિનાથ જે જગ્યા છે ત્યાં અનેકવાર લોકો પૂજા અર્ચના કરવા આવતા, તેનીમાંથી પાણી ઝરતું અને ઘણીવાર લૂછવા છતાં તે તેમાંથી ઝર્યા કરતું હતું. આ પણ લોકોનો અનુભવ છે. એ ઉપરાંત અંબાજીની જે ટેકરી છે ત્યાંથી એક વ્યક્તિ કે જેણે દુઃખોમાંથી કાયર થઈ અને તેને આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો અને તે આત્મહત્યા કરવા જતાં હરડેના ઝાડ પર પડતા થોડા સમય માટે બેશુદ્ધ બની ગયો હતો અને ત્યારબાદ તેને હોશ આવતા તે હરડેના ઝાડ ઉપર પડવાથી વારંવાર તેને બાથરૂમ જવાની જરૂર પડી અને તેનો દુઃખ દૂર થઈ ગયો અને તે વાત તેણે તે સમયના રાજાને કહી અને એ હરડેના જે ઉપાયથી બીજા ઘણા લોકો સાજા થયા હતા. આમ ગિરનાર સાથે જોડાયેલા અનેક રોચક તથ્યો જે આજે આપણે સમયના અભાવે અહીં હું આ વિડીયો પૂરો કરું છું, પરંતુ બીજા ભાગમાં તમને ગિરનારના રોચક તથ્યો જાણવા માટે આપ અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. આભાર મિત્રો, જય ગિરનારી, નમસ્કાર.